વંચિતોને નોકરી આપો, વંચિતોને નોકરી આપો, વંચિતોને નોકરી આપો. અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો. ભારત માતા કી. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી, અમારી માંગે પૂરી કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી માંગે પૂરી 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 કરો. વંદે માતરમ, વંદે માતરમ. અમારી બેરોજગારી દૂર કરો. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. ભારત માતા કી જય, ભારત માતા કી જય. અમારી માંગે પૂરી કરો, અમારી
દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો, અમારી બેરોજગારી દૂર કરો. વંચિતોનો વિકાસ કરો, વંચિતોનો વિકાસ કરો, વંચિતોનો વિકાસ કરો, વંચિતોને વિકાસ કરો, વંચિતોને ન્યાય આપો, વંચિતોને ન્યાય આપો.
શું ખૂબ જ શરમજનક બાબત કહેવાય. આ તો 3-3 વર્ષ થયા રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરે, પણ હજુ સુધી કોઈને નોકરી આપી નથી કે કોઈ સૂચના આપતા નથી. જૂન 22માં ફોર્મ ભરાવ્યા હતા તમામ થર્મલ પાવર સ્ટેશનો ખાતે, ત્યારબાદ આજ સુધી કોઈ જ માહિતી નથી આપી કે કોઈને નોકરી આપતા નથી કે કોઈ જવાબ આપતા. બધાને ગોળ ગોળ જવાબો આપે છે. મુખ્યમંત્રી કહે છે, ભાઈ, એક ધક્કે કોઈ કામ કરો. મુખ્યમંત્રી કહે સરકારમાં જેટલી ખાલી જગ્યાઓ છે તે ભરી દો. તો ક્યારે આ બધું કામ થશે? આજે જ્યારે આપણા દેશના વડાપ્રધાન ગુજરાતમાંથી હોય, આપણા મુખ્ય મોદી નરેન્દ્રભાઈ આજે આપણા ગુજરાતમાંથી હોય અને આજે ગુજરાતના બેરોજગાર યુવાનોને આવી રીતે રોડ પર બેસીને રોજગારી માગવી પડે, કેટલી હદે આ શરમજનક વાત છે. તો સૌને નોકરી મળે એવી અમારી માગણી છે.
શેની ભરતી હતી? શેનો વિરોધ છે?
હા, અમારો વિરોધ બસ નોકરી આપે અને ગુજરાત પાવર સ્ટેશનોમાં વીજળી ઉત્પન્ન કરતા થર્મલ પાવર સ્ટેશનોમાં ઉર્જા ખાતામાં 1200 હેલ્પરોની જગ્યાઓ જે ભરવાની છે તે સરકાર પૂર્ણ કરે અને બધાને નોકરી આપે.
શેની ભરતી હતી? અને જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે
તો અમે ભૂખ હડતાળ કરીશું.
આપણી સાથે કેટલા જણ જોડાયા છે આજે?
અમારી સાથે અત્યારે 500થી ઉપર ઉમેદવારો આવેલા છે.
કેટલા સમયથી આ આંદોલન ચાલે છે?
અમારું આંદોલન એક વર્ષથી ચાલી રહ્યું છે. જૂન 22માં આ જાહેરાત બહાર પડેલી છે. જૂન 22માં આ ભરતી બહાર પડેલી છે. ધર્મેશભાઈ.
જી, શેની ભરતી છે? શેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે? કેટલા સમયથી આ વિરોધ દર્શાવી રહ્યો છે?
અમારે 2022માં જૂન મહિનામાં અમારા જોડે ફોર્મ ભરાયા કે ચલો તમે બધા ડોક્યુમેન્ટ લાવીને તમે ફોર્મ ભરાયા. ફોર્મ ભર્યા પછી 6 મહિના થઈ ગયા, વર્ષ થઈ ગયું, કોઈ એનો નિકાલ આવ્યો ના. પછી અમે જાગ્યા, અમે ગાંધીનગર ગયા, અરજી આલી.
કયા ભરતી માટે
અમે જીસીએસસી હેલ્પરની ભરતી માટે એપ્રેન્ટિસ કરેલી. મેં 2009માં એપ્રેન્ટિસ કરેલી. આજે કેટલો ટાઈમ થઈ ગયો, અમારી ઉંમર વીતી જાય છે. અમે ગાંધીનગર કનુભાઈ દેસાઈને બી અરજી કરી, એમને કીધું તમે બરોડા એચઆરમાં જાઓ. એચઆરમાં અમે બે ત્રણ વખત આવી ગયા. 3/3/2025માં અમે આંદોલન કરેલું. અમને એમડી સાહેબે એવી પોઝિટિવ જવાબ આપ્યો કે 10 દિવસમાં અમે તમને કંઈક જવાબ આપીશું. આજે 10 દિવસના બદલે આજે 1 તારીખ થઈ ગઈ, 1/4/2025એ. અમને કોઈ જવાબ મળ્યો નહીં શાંતિપૂર્વક. અમને એમ કહે છે કોર્ટ મેટર ચાલે છે, અહીં જાઓ ત્યાં જાઓ. અમારે જો પૈસા હોવા જોઈએ ને, તમારે ના લેવા હોય તો અમને શું કા જગાડ્યા, શું કા ફોર્મ ભરાયા? તમારા ભરતી પૂર્ણ નથી કરી, શું કા જગાડ્યા? અમને કોઈ શાંતિપૂર્વક જવાબ આલતા જ નથી.
કેટલા લોકો છે, કેટલા લોકોની ભરતી હતી અને કેટલા લોકોએ એનામાં અપિયર થયા?
એમ તો બધી ડિસ્ટ્રિક્ટમાં છે કે ધુવારણ પાવર સ્ટેશન છે, ગાંધીનગર છે, ઉકાઈ છે, સિક્કા છે, વણાકબોરી પાવર સ્ટેશન છે, ત્યાંથી બધા ભાઈઓ મિત્રો આવેલા છે.
શું નામ આપનું?
મુકેશ ખલાસી.